સાવ ઓછી કિંમતમાં mahindra jeeto વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે 100% એન્જિન વર્ક કરે છે, બેટરી સારી જોવા મળશે. વહેલા તે પહેલાં ગણતરીના દિવસોમાં mahindra jeeto વેચાઈ જશે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વીડિયો મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. તો વાત કરીએ આપણે mahindra jeetoની મોડલની, તો 2017નું 10મો મહિનો મોડલ છે. વન ઓનર જીતો છે અને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. 100% મહેન્દ્ર જીતોનું એન્જિન વર્ક કરે છે, ટાયર સારા જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એક પણ રૂપિયાનો ખર્ચો કઢી નહીં જોવા મળે. કાઢીને બતાવો તો માલિક કરાવી આપશે અને ટોટલ જવાબદારી લેવામાં આવશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી, ટીપટોપ કન્ડિશન, એન્જિન સારું, બેટરી સારી, સડો ક્યાંય જોવા નહીં મળે. તો આ માલિકનો મોબાઈલ નંબર, જીતો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે વિડીયોમાં આગળ જોતા રહેજો અને કોન્ટેક કરી અને લઈ શકો છો. આગળ વિડીયોમાં જ નંબર મળી જશે, રૂબરૂ સ્થળ પર પણ જઈને લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ મહેન્દ્ર જીતોની કિંમતને, તો માલિકે આ મહેન્દ્ર જીતોની કિંમત 1,60,000 રૂપિયા રાખેલી છે. તેમાં તમને રૂબરૂ ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99787 03779, 99787 03779 માલિકનો મોબાઈલ નંબર છે. 1,60,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે અને mahindra jeeto તમને જોવા મળશે. જિલ્લો જુનાગઢ, ગામ માંગરોળ જોવા મળશે. તો વધુ માહિતી માટે 99787વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં નંબર આપેલો છે. જો આપણી ચેનલ આ વીડિયો તમે યુટ્યુબ પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ નંબર આપેલો છે. જય વછરાજ.